Bharatiya Janata party માટે કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તમાં રહેતી પાર્ટી છે, અહીંયાનો કાર્યકર્તા પણ શિસ્તમાં રહે છે. પરંતુ લોકસભાની ચૂંટણીની ઘોષણાથી લઈને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીમાં અશિસ્તના એટલા બધા ઉદાહરણો ને એટલા બધા નેતા સામે આવ્યા છે કે જેને લઈને હવે જે વિશેષજ્ઞો છે એ ચર્ચા કરે છે કે શું ભારતીય જનતા પાર્ટીનું પણ ક્યાંક કોંગ્રેસ જેવું થશે? કારણ કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે ડખા છે તે સામે આવી રહ્યા છે, નેતાઓના અંદર અંદરના ઝઘડા સામે આવી રહ્યા છે, સહકારિતાની રાજનીતિ અને સરકારની રાજનીતિ આ બંને ચરમસીમા પર પહોંચી ગઈ છે. અને તેવામાં હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે જ્યારે c r patil Delhi પહોંચી ગયા છે તો પછી Gujarat ની કમાન કોની પાસે આવશે અને કોણ Gujarat ની ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર શિસ્ત લાવશે? આજે ચર્ચા ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષને લઈને. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા ચૂંટણીની ઘોષણા થઈ અને વડોદરાથી જ્યોતિબેન પંડ્યાએ બગાવતનું બિગુલ ફૂંક્યું. જ્યોતિબેન પંડ્યાએ આ બગાવતનું બિગુલ ફૂંક્યું તો રાતોરાત તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને સસ્પેન્ડ પણ એવી રીતે કરવામાં આવ્યા કે જ્યોતિ પંડ્યા ક્યારેય ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં ન આવી શકે. પણ જ્યોતિબેનના બગાવતની બિગુલની અસર જે છે એ વલસાડમાં પણ થઈ, અરાવલીમાં પણ થઈ, સૌરાષ્ટ્રમાં પણ થઈ અને કચ્છમાં પણ ઘણી બધી જગ્યાએ જોવા મળી. સતત ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ કહી રહ્યા હતા કે જે ઉમેદવાર આપવામાં આવ્યો છે તે ઉમેદવારથી તેઓ ખુશ નથી, તેમની વિરુદ્ધમાં પ્રદર્શન થયા, રોડ ઉપર કાર્યકર્તાઓ ઉતર્યા અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે પણ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જે છે એ એલાર્મ જેવી સાબિત થઈ અને સવાલ ઊભો થયો, સવાલ c r patil પર ઊભો થયો, સવાલ તેમની કાર્ય કરવાની પદ્ધતિ ઉપર ઊભો થયો. અને હવે c r patil લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એક સીટ હારી ગઈ, એટલે ક્યાંક ને ક્યાંક આખો જે છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાની વાત હતી ભારતીય જનતા પાર્ટીની તે પણ ન થઈ શકી. સવાલ હવે c r patilને લઈને ઊભો થયો, એટલે c r patil જે છે તેઓ તો દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી બની ગયા, પણ Gujaratમાં ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હતી, આ શિસ્તબદ્ધ પાર્ટી ફરીથી શિસ્તમાં ક્યારે આવશે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું અને સવાલ એ આવ્યો કે નવા અધ્યક્ષ તરીકે કોણ હશે? ચર્ચા કરીશું કે નવા અધ્યક્ષ તરીકે કોણ, કારણ કે આજે purnesh modi Amit Shahને મળ્યા, જેપી નડ્ડાને મળ્યા, દિલ્હીમાં આ મુલાકાત થઈ. આમ તો દીવ અને દમણની જવાબદારી તેમને સોંપવામાં આવી હતી, એટલે એવું કહેવાય રહ્યું છે કે લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે ઔપચારિક મુલાકાત માટે થઈ purnesh modi આજે અમિત શાહને પણ મળ્યા અને જેપી નડ્ડાને પણ મળ્યા.
પણ સવાલ અહીંયા આગળ એ ઊભો થયો કે તેમની જે ટ્વીટ છે તે ટ્વીટ કર્યા બાદ એ ફોટાને લઈને ચર્ચાએ જોર પકડ્યું કે શું Gujarat માં પૂર્ણેશ મોદીને રાહુલ ગાંધીની સદસ્યતા રદ કરાવવાનો ઇનામ મળશે અને પૂર્ણેશ મોદી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનશે. આ ચર્ચાએ જબરજસ્ત રીતે જોર પકડેલું છે અને ચર્ચા થઈ રહી છે કે પૂર્ણેશ મોદીને ક્યાંક ને ક્યાંક અધ્યક્ષ પદ મળી શકે છે. હવે સવાલ અહીંયા એ આવે છે કે પૂર્ણેશ મોદી જે સુરતથી આવે છે અને સુરતમાં આમ કહેવાય છે કે વર્ષો જૂના કાર્યકર્તા છે, ધારાસભ્ય પણ રહી ચૂકેલા છે, કેન્દ્રીય કેન્દ્રમાં મંત્રી પણ રહી ચૂકે, માફ કરજો, Gujarat માં કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે અને સૌથી મોટી એમના માટે જે ક્રેડિટ કહી શકાય એ ક્રેડિટ એ હતી કે તેમને રાહુલ ગાંધી ઉપર કેસ કર્યો અને મોદી સરનેમને લઈને થયેલા આ કેસની અંદર રાહુલ ગાંધીની લોકસભાની સદસ્યતા પણ જતી રહી. એટલે પૂર્ણેશ મોદીને તેનું ઇનામ મળી શકે છે અને કહેવાય છે કે પૂર્ણેશ મોદી જે છે એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બની શકે. સાથે સાથે અન્ય નામની પણ ચર્ચા ચાલી રહી છે. એકલા પૂર્ણેશ મોદીના નામની ચર્ચા થઈ રહી છે એવું નથી, અહીંયા ચર્ચા થઈ રહી છે અત્યારે લોકસભા અત્યારે રાજ્યસભાના સાંસદ મયંક નાયકના નામની પણ ચર્ચા થઈ રહી છે. મયંક નાયક વર્ષોથી સંગઠન સાથે જોડાયેલા છે, રાજ્યસભાના સાંસદ બન્યા છે. પહેલીવાર એમને સંગઠનથી આગળ કંઈક પદ આપવામાં આવ્યું છે સરકારની અંદર, એટલે રાજ્યસભાના સાંસદ બન્યા છે અને કહેવાય છે કે તેમની સંગઠન ઉપરની પકડ ખૂબ સારી છે. ઓબીસી મોરચામાં હતા અને હવે તેમને બની શકે કે સંગઠનની જવાબદારી આપે અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનાવે, કારણ કે તેમને બધા નેતાઓ સાથે ખૂબ સારો ગરોબો છે. આ ઉપરાંત જે નામની ચર્ચા પણ થઈ રહી છે તે નામની ચર્ચા ઉપર પણ આપણે ચર્ચા કરી લઈએ, કારણ કે મયંક નાયકના નામ સાથે સાથે વિનોદ ચાવડાના નામની ચર્ચા પણ થઈ રહી છે. વિનોદ ચાવડા પોતે ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીના અને કચ્છથી આવે છે. વિનોદ ચાવડા માટે એવું કહેવાય છે કે તેમની સરકાર અને સંગઠન બંને ઉપર ખૂબ સારી પકડ છે, ઘણા વિશ્વાસુ છે. અમિત શાહ હોય કે પછી નરેન્દ્ર મોદી હોય, આ બંનેના ઘણા વિશ્વાસુ પણ કહેવાય છે. એટલે બની શકે કે વિનોદ ચાવડાને પસંદ કરવામાં આવે. આ ઉપરાંત જે નામની ચર્ચા થઈ રહી છે એવું એક નામની ચર્ચા થઈ રહી છે જે છે i k jadeja, ક્ષત્રિય નેતા છે, કારણ કે ક્ષત્રિય ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે ક્ષત્રિયોને લઈને નિવેદન કર્યું હતું અને આ નિવેદન ઉપર ક્ષત્રિયો વિફર્યા હતા. ક્ષત્રિયોએ લોકસભાની ચૂંટણીમાં પોતાનું મહત્વ બતાવી દીધું અને લોકસભાની ચૂંટણી બાદ ભલે તેની ઇમ્પેક્ટ જે છે એટલી બધી નહોતી આવી, પણ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને એવું કહેવાય છે કે જો ક્ષત્રિયો નારાજ રહ્યા તો ભારતીય જનતા પાર્ટી માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, સરપંચની ચૂંટણીમાં, તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારે પરેશાની થઈ શકે છે. અને તેવામાં હવે ક્ષત્રિય સમાજ જે છે તેને મનાવવાની કોશિશના ભાગરૂપે i k જાડેજાને પસંદ કરવામાં આવી શકે છે. i k જાડેજાને અહીંયા ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ તરીકે બનાવી શકે છે તેવી પણ એક ચર્ચા જે છે તે ચાલી રહી છે. અને હવે એક બીજું નામ પણ ચાલી રહ્યું છે અને તે છે કોઈ એક પાટીદાર નેતા. એવું કહેવાય રહ્યું છે કે સૌરાષ્ટ્રમાંથી કોઈ એક પાટીદારને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનાવવામાં આવી શકે, કારણ કે પાટીદારો જે છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે અને જે રીતે સરકાર અને સંગઠનની અંદર અલગ અલગ રીતે ચાલી રહ્યા છે નેતાઓ, એ જયેશ રાદડિયા હોય કે દિલીપ સાંગાણી હોય, એ લોકોનો જે c r patil સાથેનો વિખવાદ છે તેને પણ ઘણી બધી ચર્ચામાં આવ્યો છે. અને તેવામાં હવે એવું કહેવાય રહ્યું છે કે કોઈ એક પાટીદાર ચહેરો, સૌરાષ્ટ્રમાંથી આવતો પાટીદાર ચહેરો પણ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હોઈ શકે છે. એટલે નામ ઘણા બધા છે, પણ આ ભારતીય જનતા પાર્ટી છે ને ભારતીય જનતા પાર્ટીમાં એવું કહેવાય છે કે અહીંયા આગળ જેના નામની ચર્ચા હોય છે તેનું નામ ક્યારેય નથી હોતું. એ પછી ભૂપેન્દ્ર પટેલ હોય, કારણ કે આટલા અનુભવ રહ્યા છે અમારા તો કે વિજય રૂપાણીના નામની પણ ક્યારેય ચર્ચા નહોતી થતી અને વિજય રૂપાણીને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા હતા. ભૂપેન્દ્રભાઈના નામની ચર્ચા ક્યારેય નહોતી થતી અને ભૂપેન્દ્રભાઈને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહેવાય રહ્યું છે કે હવે જે નવા અધ્યક્ષ આવશે એ નવા અધ્યક્ષ કોણ હશે? ચાર અને પાંચ જુલાઈએ સ્વામિનારાયણ મંદિર જે છે બોટાદમાં, ત્યાં આગળ હવે સંગઠનની આ મીટિંગ કારોબારી મળવા જઈ રહી છે. આ કારોબારીની અંદર c r patil પણ હશે ને પિયુષ ગોયલ પણ હશે અને રાજ્યસભાના સાંસદ મયંક નાયક પણ ત્યાં હશે. એટલે કંઈક ને કંઈક એવું કહેવાય રહ્યું છે કે આ બે દિવસની જે મીટિંગ થશે એ મીટિંગની અંદર નવા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના નામની ઘોષણા જે છે તે થઈ શકે છે. હવે વાત આપણે સાથે સાથે કરી લઈએ હવે વાત આપણે સાથે સાથે કરી લઈએ રાજકોટના અગ્નિકાંડની, કારણ કે રાજકોટનો અગ્નિકાંડ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અત્યાર સુધી જે મૌન હતા તેમની મૌન અને તેમની ચુપ્પી એ મુકેશ દોશીના એ લેટરથી ખુલી છે. એ પત્ર લખવામાં આવ્યો અને તેમાં કહેવામાં આવ્યું કે કોર્પોરેટરોએ ક્યારે પણ કોઈની ભલામણ કરે તો પત્ર તરીકેમાં કરવાની, એ એમનેમ વર્બલી એટલે કે મૌખિક રીતે આ ભલામણો નહીં કરવાની. અને મુકેશ દોશીના આ નિવેદન બાદ, આ પત્ર બાદ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અગ્નિકાંડના પીડિતો માટેની સંવેદના જાગી ગઈ છે. અને ત્યાંના જ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાતના જે કોર્પોરેટર છે તેમને શું કહ્યું તે પણ આપણે સાંભળી લઈએ, કેમ કે મેં પોતે એમની સાથે ચર્ચા કરી છે, તે સાંભળીએ.
મુકેશ દોશી રાજકોટના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષે એક લેટર લખ્યો છે અને તેમને કહ્યું છે કે કોઈ પણ કોર્પોરેટર હોય એ કોર્પોરેટરે લેખિતમાં આપવું. હવે કોર્પોરેટરો આને લઈને શું કહી રહ્યા છે? કારણ કે ટીઆરપી ગેમ ઝોન જેવો જે અગ્નિકાંડ થયો ત્યારબાદ હવે આ લેખિતની વાત આવી છે. આપણી સાથે નેહલ શુક્લા જોડાયા છે. નેહલભાઈ, શું કહેશો? કારણ કે મુકેશ દોશીએ તો કહી દીધું કે લેખિતમાં આપવું, ક્યાંક ને ક્યાંક એક રિસ્પોન્સિબિલિટી બાંધવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને સૌથી મોટો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે કોંગ્રેસ જે રીતે રાજકોટમાં અત્યારે ગ્રાઉન્ડ ઉપર છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાં છે?
કોંગ્રેસ તો વર્ષને વચલે દિવસે કે કોઈક વાર ગ્રાઉન્ડ ઉપર આવતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ twenty four by seven ground ઉપર જ હોય છે. અને રહી વાત જે શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશીએ બધા કોર્પોરેટરને પત્ર લખીને કીધું છે, તો મારી દ્રષ્ટિએ ઉલટાની આ તો સારી વાત છે અને આ તો જરા વહેલું કરવાની જરૂરિયાત હતી, કારણ કે આનેથી પ્રજાના કામમાં પણ ઝડપ થશે. ઘણી વખત અધિકારીઓ કામ પેન્ડિંગ રાખી દેતા હોય છે, ઘણા વખતોથી કામ લટકતું હોય છે, તો એક રાઇટિંગમાં ભલામણ કરવાથી એમની પણ જવાબદેહી ફિક્સ થશે.
અચ્છા, આપ કહી રહ્યા છો કે એમની પણ જવાબદેહી ફિક્સ થશે, પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ટીઆરપી ગેમ ઝોન જેવા જે અગ્નિકાંડ થયા અને બધું જ ઇલીગલ અને બધું જ વર્બલી કીધેલું, ક્યાંય કોઈની જવાબદેહી ક્યાંય? કારણ કે એવું તો છે જ નહીં કે ટીપીઓ સાગઠિયાએ પોતાની મરજીથી કર્યું હશે, ક્યાંક ને ક્યાંક કોક નેતાનું કે કોકનું અધિકારીનું પ્રેશર હશે ત્યારે જ એ થયું હશે.
એટલે આ બધી જોતો અને સંભાવનાઓની વાત છે. આ ટીઆરપી ગેમની તપાસ કાયદાકીય રીતે ખૂબ ઝડપથી અને ત્વરિત રીતે ચાલી રહી છે. જે કોઈ પણ સંડોવાયેલા હશે એ આવી જશે. બાકી સંભાવનાઓ અને અટકળોથી તો બજાર હંમેશા વિરોધ પક્ષો ગરમ કરતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું નામ હશે તો એ પણ સામે આવશે અને બીજા કોઈ અધિકારી સંડોવાયેલા હશે તો એ પણ સામે આવશે.
પણ નેહલભાઈ, એક સવાલ એ મને થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એવું કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તરત જ ગાંધીનગર પહોંચ્યા હતા અને અહીંયા આગળ સરકારમાં તેમને રજૂઆત પણ કરી હતી. રાજકોટના જે નેતાઓ છે, કોર્પોરેટરો ત્યાંના ઘણા બધા હતા જેમને રજૂઆત કરી હતી. ક્યાંક કોકને ડર સતાવી રહ્યો છે, ક્યાંક કંઈક ખોટું થયું છે આખા કેસની અંદર?
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગાંધીનગર રજૂઆત માટે પહોંચ્યા હતા, કારણ કે કોર્પોરેશનમાં કોર્પોરેશનના તંત્રએ આડેધડ સીલ મારવાનું ચાલુ કર્યું હતું અને પ્રજાની મુશ્કેલીઓ જે હતી એ ગાંધીનગરમાં અમારા જે નેતા બેઠા છે, જેમને પ્રજાએ ચૂંટીને ત્યાં મોકલ્યા છે, એમના ધ્યાન ઉપર આ વાત મૂકવા માટે તે લોકો ગયા છે.
અચ્છા, પણ એમાં તમને લાગે છે ક્યાંક કંઈક ખોટું થયું છે આખા કેસમાં?
એટલે સીલ મારવા બાબતે સ્વાભાવિક છે કે તંત્રએ ખૂબ ઉતાવળ કરી છે.
ના ના, હું સીલ કરતા સીલ કરતા પણ એમ કહી રહી છું કે અગ્નિકાંડ જે થયો, આપને શું લાગી રહ્યું છે? રાજકોટમાં છો, ઓન ગ્રાઉન્ડ આપ છો, આપને શું એ લાગી રહ્યું છે?
અતિ અતિ દુઃખદ દુર્ઘટના છે અને નાના બાળકોથી લઈ અને મોટેરાઓ સુધી અગ્નિમાં ભૂંજાઈ ગયા છે. આનાથી વિશેષ તો ટીઆરપી વિશે કંઈ પણ કહેવું અત્યારે જ્યારે સબજ્યુડિસ મેટર છે ત્યારે વધારે પડતું થશે, પરંતુ ઘટના ખૂબ દુઃખદ છે અને આના ઉપરથી બોધપાઠ લઈ અને ભવિષ્યમાં ક્યારેય પણ આવી દુર્ઘટના ન બને એના માટે બધાએ પ્રયત્નશીલ રહેવું જોઈએ.
પ્રયત્નશીલ રહેવું જોઈએ, પણ ક્યાંક અધિકારી અને નેતાઓ આ બંનેની જે વાત આવી રહી છે એને આપ પર્સનલ લેવલ પર શું માનો છો?
હું એ જ કહું છું કે અટકળોનું બજાર છે, જ્યારે કોઈ નક્કર વાત આવે તો એના ઉપર તરત કાયદાકીય પગલાં લેવાઈ રહ્યા છે.
પણ જે રીતે, કારણ કે વજુભાઈએ પણ કીધું કે ઘણી બધી વસ્તુ રાજકોટની અંદર ઇલીગલ છે, કન્સ્ટ્રક્શન થાય છે એમાં પણ ઘણું ગેરકાનૂની ચાલે છે.
એટલે વજુભાઈ રાજકોટના મેયર પણ રહી ચૂક્યા છે અને નાણામંત્રી તરીકે એમણે ખૂબ રેકોર્ડ કરેલો છે. ઓગણીસ થી વીસ વર્ષથી વધારે સમય સુધી એ નાણામંત્રી રહ્યા છે. વજુભાઈ કંઈ કહેતા હોય તો એ વાતમાં વજૂદ જ હોવું જોઈએ, પરંતુ આ સવાલ વજુભાઈનો છે, આપ મને પૂછી રહ્યા છો.
ના, કારણ કે ક્યાંક તમે પોતે કોર્પોરેટર છો અને તમને પોતાની એ વસ્તુ લાગી રહી છે, તમે તો રોજ કોર્પોરેશન જતા હશો, ત્યાં આખું જે તંત્ર ચાલે છે, ક્યાંક અધિકારી રાજની પણ વાતો ચર્ચા ચાલે છે અને ઘણા બધા હવે તો ઘણા એવા ધારાસભ્ય છે જે કહી રહ્યા છે કે અધિકારીઓ અમને સાંભળતા નથી, અધિકારીઓ અમને ગાંઠતા નથી.
અધિકારીઓ સાંભળતા નથી, ગાંઠતા નથી એવી ઘટના ક્યાંક જો તમારો અભ્યાસ ઓછો હોય કોઈ મુદ્દા ઉપર તો થઈ શકે, અને કાં કોઈ અધિકારીનો ક્યાંક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હોય તો થઈ શકે. મને નથી લાગતું રાજકોટમાં અત્યારે એવી ઘટના પ્રવર્તી રહી છે કે અધિકારીઓ ગાંઠતા નથી. હા, જે ઝડપે જે બિનજરૂરી કાર્યવાહીઓ થઈ રહી છે લોકો ઉપર એ ક્યાંક ને ક્યાંક વધારે પડતી છે.
પણ ક્યાંક સાંઠગાંઠ પણ આવે છે નેતાની ને અધિકારીની.
એટલે આપ મને લાગે છે કંઈક અલગ સંદર્ભમાં પૂછો છો અને હું જે અત્યારે સીલ ધડાધડ લાગી રહ્યા છે એ સંદર્ભમાં જવાબ આપી રહ્યો છું.
હું કારણ કે મુકેશ દોશીએ ગઈકાલે જે લેટર લખ્યો અને મુકેશ દોશીનું ક્યાંક ને ક્યાંક એક ઇન્ડિકેશન તો બહુ ક્લિયર હતું કે આ જે ટીઆરપી ગેમ ઝોન થયું છે એની અંદર જે રીતે લોકો કોર્પોરેટરના ને ઘણા બધાના નામ આવે છે. હું તમને સીધો સવાલ એના ઉપર જ કરી રહી છું કે આપને લાગી રહ્યું છે કે આવું કંઈ છે?
મેં એ જ કીધું કે જે કાંઈ નામો આવી રહ્યા છે અટકળોની વાત છે.
હમ
કોઈનું નક્કર પુરાવા સાથેના, આધાર પુરાવા સાથેના નામ આવે તો એના ઉપર કોઈ પ્રતિક્રિયા આપી શકાય. અટકળોના આધારે પ્રતિક્રિયા આપવામાં ક્યાંક કોકને અન્યાય થઈ શકે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે સીધી અટકળોના આધારે પ્રતિક્રિયા આપવી વ્યાજબી નથી. પરંતુ ઘટના જે ઘટી છે અતિ દુઃખદ છે અને એ ઘટનાને પોલિટિકલ માઇલેજમાં ખપાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, ઠીક છે, વિરોધ પક્ષ તરીકે જેમને યોગ્ય લાગતું હશે એ કરતા હશે.
પણ નેહલભાઈ, તમે કીધું કે સીલિંગ થઈ રહી છે, અચાનક જ કોર્પોરેશન એકદમ જ્ઞાન થઈ ગયું કે ભાઈ આટલું બધું ઇલીગલ કન્સ્ટ્રક્શન થયેલું છે. કેમ પહેલેથી આ વસ્તુમાં કાર્યવાહી નથી? જ્યારે બિલ્ડિંગ બનતું હોય ત્યારે કેમ આ વસ્તુ નથી થતી?
એ પ્રશ્ન તમારો એકદમ સાચો છે અને અત્યારે જે ઝડપે કાર્યવાહી થઈ રહી છે એ કાર્યવાહીમાં પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય પ્રક્રિયા ચૂકાઈ જતી હોય એવું લાગે છે, કારણ કે ક્યારેય પણ તમારે સીલ મારતા પહેલા નોટિસ આપવી જરૂરી હોય છે, પરંતુ નોટિસ આપ્યા વિના જ સીલ થાય છે. અને સાવ સાચી વાત છે કે જ્યારે અટકાવવાનું હોય ત્યારે અટકાવવામાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ રહી ગઈ છે અને ત્વરિત રીતે તમે કોઈના ચાલુ બિઝનેસ હોય, ધંધા હોય, એના ઉપર સીધા સીલ મારી દો તો લોકોને આઘાત લાગવાનો છે અને એના માટે અમે લોકો રજૂઆત કરી રહ્યા છીએ અને કાયદાકીય પ્રક્રિયામાં એમાંથી ઘણા બધા સુધારા પણ થઈ રહ્યા છે, લોકોને હવે સમય પણ આપવામાં આવી રહ્યો છે. પરંતુ એકવાર જે ઝડપે સીલ લાગ્યા હતા અને જે થોડું વાતાવરણ અફડાતફડીનું મચી ગયું હતું એ બરાબર નથી થયું.
અચ્છા, પણ જે રીતે, કારણ કે કોઈ એક મોટી ઘટના ઘટે ત્યારબાદ જ અચાનક તંત્ર જાગે છે, એટલે કોઈ ઘટનાની રાહ જોઈને તંત્ર બેસે છે? કારણ કે કોર્પોરેટ, આપ પોતે કોર્પોરેટર છો એટલે તમને આ સવાલ કરી રહી છું, કારણ કે જવાબદેહી તો કોર્પોરેટરની પણ એટલી જ આવે છે કે તમારા વિસ્તારમાં કંઈક થઈ રહ્યું છે, નથી ખ્યાલ તો અધિકારી સુધી જાય અને એ વસ્તુને રોકવામાં આવે.
તંત્ર માત્ર એકલા તંત્રનો વાંક કાઢીને શું ફાયદો? કોઈ પણ જાગૃત નહોતું. મીડિયા પણ અત્યારે જે ઝડપે આટલું બધું ચલાવી રહી છે, એક પણ વ્યક્તિએ ત્યારે લેખ નહોતો લખ્યો.
જી
એટલે સ્વાભાવિક છે કે કોઈ દુર્ઘટના ઘટે ત્યારે જ આપણને બોધ મળતો હોય છે અને આ જે દુર્ઘટના ઘટી છે એ તો કલ્પી ન શકાય. માનો કે ત્યાં કઈ ગેરકાયદેસર ચાલતું હતું, પણ એનું પરિણામ આટલું દુઃખદ અને કરુણ આવશે એવું તો ક્યારે પણ આપણે વિચારી ન શકીએ.
બિલકુલ નેહલભાઈ, આશા રાખીએ કે આ જી
એટલે માત્ર એટલે માત્ર તંત્ર કે રાજકીય પક્ષો કે સરકાર કે અન્ય કોઈ અધિકારીઓનો વાંક કાઢે એવું નથી, કોઈને પણ આ ખબર નહોતી. ઇવન નહીતર તો મીડિયા અત્યારે આટલું બધું જાગૃત છે, એ લોકો પણ આવા પ્રશ્ન ચલાવી શકે જે ટીઆરપી કાંડ થયા પછી ચલાવી રહ્યા છે. એટલે આ જેને કહેવાય ને કે રેરેસ્ટ ઓફ રેર ઇન્સિડન્સ છે અને ખૂબ દુઃખદ રીતે ઘટી ગયો છે અને રેરેસ્ટ ઓફ રેર પણ થાય છે ત્યારે આપણે આટલા બધા લોકોની જાનહાની બચાવવા માટે જે પગલાં અત્યારે લેવાઈ રહ્યા છે એ દિશામાં આગળ વધવું જોઈએ.
તમે પર્સનલી શું માનો છો કે આના માટે ખરેખર એક કડક કાર્યવાહીની એક એક્ઝામ્પલ સેટ કરવાની જરૂર છે કે ફ્યુચરમાં આવું ન થાય?
ફ્યુચરમાં આવું ન થાય એના માટે એક્ઝામ્પલ કરતા સૌએ પોતાની જવાબદારી સમજીને કરવું જોઈએ. એક્ઝામ્પલ તો કડકાઈથી પગલાં લેવાશે એટલે સેટ થશે જ, અને ઓલમોસ્ટ થવા માંડ્યું છે. રાજ્ય સરકારે પણ ખૂબ ઝડપથી એટલા બધા અધિકારીઓ ઉપર પગલાં લીધા છે, બાકીના બધા આખા Gujarat માં ઝુંબેશ ચલાવી છે, તો એનું પરિણામ સ્વાભાવિકપણે મળવાનું જ છે.
કારણ કે એવું કહેવાય છે કે નાની માછ હમ
પણ દુર્ઘટનાનું જી, જેમ આપણે કોઈ કુદરતી ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરીએ છીએ તો આપણે એને બચાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ, અને માણસના હાથમાં પ્રયત્ન છે એની એને શ્રેષ્ઠ રીતે કરવા જોઈએ.
પણ કારણ કે આખા કેસમાં એવું કહેવાય છે કે નાની માછલીઓ ફસાય છે અને મોટી નીકળી રહી રહી છે. પોલીસ ઇન્વેસ્ટિગેશન પર પણ સવાલ ઊભા થયા છે, એટલે આપ શું માનો છો?
હું સ્પષ્ટ જ માનું છું કે અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે એમાં જે દોષિત હશે તે સામે આવી જશે. હાઈકોર્ટનું પણ સ્ટેન્ડ આમાં કડક છે, તંત્ર પણ એકદમ કડકાઈથી પગલાં લઈ રહ્યું છે, એટલે આમાં જો કોઈ દોષિત હશે તો બચી જશે એવું નથી થવાનું. પરંતુ ફરી પાછું કહું છું કે આ કોઈ પૂર્વ નિયોજિત કાવતરું નહોતું કે આ કોઈ જેને કહેવાય કે ક્યારે પણ તમે ગમે એટલી ખરાબ કલ્પના કરવા બેસો, આ જે દુર્ઘટના ઘટી છે એ તમારી કલ્પનામાં આવી જ ન શકે એવી છે.
બિલકુલ નેહલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો પણ ગોપીબેન.
બિલકુલ, તો આ હતા નેહલ શુક્લા, જેમનું સ્પષ્ટ માનવું છે કે જે ઘટના ઘટી છે એ કલ્પના બહારની ઘટના છે, પણ સરકાર એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી રહી છે. જે રીતે સીલિંગ અત્યારે થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક સીલ મારવામાં આવી રહ્યા, કેમ કે તંત્ર અચાનક જાગ્યું છે હવે રાજકોટનું, અને જ્યાં પણ ઇલીગલ કામ કરવામાં આવ્યું છે ત્યાં આગળ હવે સીલિંગની કાર્યવાહી કરવામાં આવે છે. તેને લઈને નેહલભાઈ સ્પષ્ટ માને છે કે ક્યાંક કોકને ક્રોસ ચેક કરીને કરવું જોઈએ.
આપ શું વિચારો છો આ રિપોર્ટને લઈને? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.